નમસ્કાર મિત્રો. મિત્રો, સાહેબો રે ગોવાળિયો આ સોંગ ગાતા જ ઝઘડો થયો મિત્રો. મિત્રો, બંને કલાકારો સ્ટેજ ઉપર જ ઝઘડી પડ્યા અને તમે હવે મિત્રો જુઓ કે ગીતાબેન રબારીની કોપી મારતા આ કલાકાર નીચે પડી ગયા અને તેમનો ઝઘડો થઈ ગયો મિત્રો, અને ગીતાબેન રબારી જેવું તેમને ગાતા ના આવડ્યું. તો મિત્રો, તમે આજ સાંભળવા આવ્યા છો કે ઝઘડો થયો, એવું કંઈ પણ થયું નથી. અને તમે હવે આવ્યા છો તો પૂરો વિડીયો જોઈને જાઓ. અને આ બેનનો અવાજ જોરદાર અવાજ છે મિત્રો, બહુ સારો અવાજ છે અને કંઈ ખરાબ કોમેન્ટ ના કરતા. આ તમને ખેંચી લાવવા માટે આટલું બધું કહેવું પડ્યું અને જોરદાર સોંગ આવ્યું છે મિત્રો. એટલે મિત્રો, હવે તમે આવે છો તો એક નાનકડી કોમેન્ટ કરતા જજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
સાહેબો ઘેરો ઘૂંઘટો મારો, હે સાહેબો ઘેરો ઘૂંઘટો રે મારા વાલીડા ઘેરો ઘૂંઘટો. હે સાહેબો ઘેરો ઘૂંઘટો રે મારા વાલીડા ઘેરો ઘૂંઘટો. એ હું મોંઘી મારી યાદ વાલીડાની જોડમાં હું તો શોભતી, હું મોંઘી મારી યાદ વાલીડાની જોડમાં હું તો શોભતી. સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. હે સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો.